ડભોઈમાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાનો પ્રારંભ, વન મહોત્સવ, સ્વચ્છતા અભિયાન અને પીએમ સ્વનિધિ યોજનાનો શુભારંભ કરાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનો પ્રારંભ 17 સપ્ટેમ્બર 2025ના રોજ થયો છે અને તે મહાત્મા ગાંધીની જયંતિ એટલે કે 2 ઓક્ટોબર સુધી ચાલશે. આ 15 દિવસના ગાળા દરમિયાન સમાજ અને લોકોના કલ્યાણ માટે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ જ પહેલના ભાગરૂપે ડભોઈ નગરપાલિકા અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે ડભોઈ ખાતે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમોમાં મુખ્યત્વે ત્રણ મહત્વના અભિયાનોનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં વન વિભાગ દ્વારા તાલુકા કક્ષાના વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની શરૂઆત કરાઈ, જેમાં ઉપસ્થિત સૌએ સ્વચ્છતા જાળવવાના શપથ લીધા. સાથે જ નાના વેપારીઓ અને ફેરિયાઓને આર્થિક સહાય પૂરી પાડતી પીએમ સ્વનિધિ યોજનાનો પણ શુભારંભ કરવામાં આવ્યો. આ તમામ કાર્યક્રમોમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાની વિદ્યાર્થીનીઓએ સુંદર નૃત્ય પ્રદર્શન રજૂ કરી વાતાવરણને ઉત્સાહભેર બનાવ્યું હતું. આ પહેલ વડાપ્રધાનના જન્મદિવસને માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રાખતા તેમને સમાજ કલ્યાણ અને સેવા સાથે જોડવાનો ઉદ્દેશ્ય સિદ્ધ કરે છે.
17 સપ્ટેમ્બર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આજે 75 વર્ષ પૂરા કરી 76મા વર્ષમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે ડભોઈ નગર, ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકાના ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો વતી એમને શુભેચ્છા પાઠવું છું અને એમના જન્મદિવસથી, એટલે કે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી એક પખવાડિયા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા વન મહોત્સવનો કાર્યક્રમ વન વિભાગ તરફથી રાખવામાં આવ્યો છે. સાથે જ નગરપાલિકા દ્વારા સેવાઈ સ્વચ્છતા, સ્વચ્છોત્સવ એટલે સ્વચ્છતા, જે મોદી સાહેબને પણ સ્વચ્છતા પ્રિય અને ગાંધીજીને પણ સ્વચ્છતા પ્રિય હતી, એ બંનેના જન્મદિવસને અનુલક્ષીને 15 દિવસ માટે સ્વચ્છતાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
એની સાથે સાથે લોક કલ્યાણ મેળા, એટલે કે લારી પથારાવાળાઓને લોન આપવાની, પહેલા તબક્કામાં 10,000 અને 10,000 રેગ્યુલર હપ્તા ભરે તો 20,000, 20,000ના રેગ્યુલર હપ્તા ભરે તો 50,000 સુધી વગર જામીને લોન આપવાની એ સરકાર દ્વારા બેંકોને કહેવામાં આવ્યું છે અને એ લોનો આપવામાં આવે છે. એ રીતે ધંધો રોજગાર વધારીને પોતાની આવક સારી કરી શકે એ રીતનો અભિગમ છે અને આ તમામ કાર્યક્રમોનો આજથી અમલ થયો છે. આજે ઇન્દિરા એકાદશી પણ છે અને આ એકાદશીના દિવસે માતા પિતાનો શ્રાદ્ધ કરવાથી એમની કૃપા પણ મળે છે. સાથે સાથે આજની જે એકાદશી છે એ કરવાથી લક્ષ્મીજીને પણ કૃપા વરસે છે એવું કહેવાય છે. તો આપના મારફત તમામને આજની ઇન્દિરા એકાદશીની પણ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પર કુબેર દાદાની કૃપા વરસે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું છું.